એટલે બોલો ને, આજ કઈ દાડો તને ખબર?
બોલો. ઉભા જોઈ લો.
એ મોબાઈલમાં જોવો એમાં તો ખબર જ નહીં હજી વારની.
બુધવાર, બુધવાર.
અને તારીખ કઈ તને ખબર?
એટલે ચીકુબા મોબાઈલ બંધ થઈ જાય પછી કોઈ યાર, તમે પેથી જવું પડશે.
અરે આ મૂર્ખા જેવો લે તું તો.
ચીકુબા 31 તારીખે બોલો.
કઈ એક જ જાય 31st કહેવાય, તને ખબર? કાલે 2026 બે જાય તાણ.
કાલે 2026 બે ઉભા હું ટેટો ચલાવી દઉં
એટલે આપણું એટલે સ્ટેટસ નહીં ચલાવવાની, આપણે પ્રોગ્રામ નહીં કરવો, પ્રોગ્રામ પીવાનો પીવાનો.
તો. એટલે ચીકુભાઈ યાર પૈસા જ પડે નહીં,
એટલે આ તારે 31st પૈસા જ પતી ગયા તારે.
પગાર જ નહીં આવ્યો.
એ કોમ કર, દારૂ હું લઈને આવું અને તું ચકના બગનાનું સેટિંગ કર
ચકનાનું સેટિંગ કરવું પડશે.
અને આપણે પાર્ટી કરીએ.
ચકના વિના નહીં ચાલે
ના, એના વગર ઉતર જ નહીં દારૂ જ.
એવું મંગાવી દઈએ યાર, ચકનું ને એ બધું જ મંગાવી દઈએ.
હા, તો હું દારૂ લઈને આવું તાર.
ચીકુબા ઉભા રહો તાન, હું ગીત ગાઈ લઉં.
ગાયલ આવા ટાઈમે ગીત ઉજવ તને?
ગાઈ લઉં, ગાઈ એક ગાઈ લઉં.
હા, ના ના, ગઈ લે ગઈ લે.
ઓ ચીકુબા બોતલ લેવા જાય રે, મને જઈને ફોન
અલે એ નહીં લે, તું ગીત આવું ગવા ગીત હું ગાઉં છું પણ તું દારૂ લે આના મેં ચકના લે આઉંગા, ફિર મિલકે પાર્ટી કરેંગે, આવું ગવાય.
તો. હા હા ચીકુબા હું વાત સલેડો તાન, તમે લઈને આવો, હું બેવું.
અને પૈસા
પૈસા તમે જઈને મને ફોન કરજો ને, ઓનલાઈન નાખી દે. હું સ્કેનર મોકલજો ફોન કરીને.
એવો હાર હેડ હાર હેડ, હું એક ફોન કર તું આટલે બે, હું જઈને આવું હેડ. હો
જતા આવો તાન, જલ્દી આવજો, આ ઠંડીનું હોય મારે બેહી રહેવાનું.
સારું, હું તો સારું વાતો વાતો ભૂલી ગયો, દુકાન આ સાઈડ. હું આમ જતા હતા આપણે. હારે હું જતા હું.
જતા આવો.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. દિનભા,
બોલો સતુભા, બોલો ને સતુભા.
ઓ દિનભા, કેવું કહો?
બસ મજા મજા. તમારે જેવું બોલો.
જમીના?
આવો જમીન આયા.
બસ આપડે તો આ જુઓ ને હેડ્યું જાય યાર, તાપે
બરોબર.
તાણ યાર.
આ ઠંડી પડે
હે ભાઈ, ઠંડીની તો હા, ઠંડી બંડી પડે જરૂરી છે યાર.
આખી જરૂરી છે ભાઈ, વાત સાચી છે તમારી હો સતુભા.
તાણા તો આ ઘઉં બહુ પાકશે એના એમને શું થાય લે તું
હા હા, તાણ તો ઠંડી પડે તો જ આપણે ઘઉં પાકે કે રાયડો આવો ખરતો મેળવો પડશે. રાયડો ખરતો મેળવા આવી ગયો મારે તો.
એવું હે?
તાણ
સારું સારું યાર,
રાયડો ખરતો મેળવો પડશે કયો સતુભા, તમારે શું થયું?
એ તો બરોબર છે.
હા,
પણ તમને ખબર છે આજે હું હે?
આજે સતુભા હું ખેતરમાં, મારે રોજ ખેતરમાં હું કોઈ યાદ નહીં મને આજે શું સતુભા.
લે યાર, હું રોજ ખેતરમાં જવાનું, ખેતરમાં જવાનું.
આખો દિવસ ખેતરમાં ખેતરમાં કામ કરતો રહું છું, શું કરું છું
ઓમના ઓમ તો 70 થયો.
સતુભા? હવે જિંદગી આપણી હવે આ જો તાપણી કરી કે ના કરી, આ તાપણી કરીએ એમાં 70 છે.
લે આ દિનુભા, લે આપણા મેહોણામાં ને આપણા ગામમાં તો આજે ડીજે ને બીજે વાગતો હશે, બોલો.
હા સતુભા, હવે ખબર પડી.
ખબર છે? ખબર પડી કે નહીં કોઈ
હા સતુભા, ખબર પડી હવે મને.
ખબર પડી?
હા હા સતુભા, ખબર પડી હવે.
તો શું છે?
અને 31st હશે. હા, હવે ખબર પડી સતુ.
હા, હોશિયાર તો ખરા હો તમે.
વાત સાચી છે હો સતુભા.
હા, તો કોઈ કરવું નહીં આપણે
કરીને હવે પાર્ટી પાર્ટી કરવી જ પડશે હવે આજે.
એવું?
હા, કરવી તો પડે જ ને. 31st મને આવી ગઈ, તારા આખી જિંદગી ખેતી જ કરશું તાર શું તમારી.
વાત સાચી છે તારી હો. બોટલ બોટલ લાંબી તો પડશે જ.
તો મોટર મગાવો તાર, હેડો તાર, કોક કરો તાર સતુભા, હેડો.
કઈ લાંબી હે?
તમે મગાવો, એ તમે બોલો.
લે તોય યાર આપણે તો આમ મંગાઈએ બ્રાન્ડ બ્રાન્ડ હારી.
હારામોની બ્રાન્ડ મગાવો.
હા,
હા, હારામોની બ્રાન્ડ મગાવો સતુભા.
લે પેલા સુનિલભાઈ ફોન કરો કે યાર ચો છે?
સુનિલભાઈ ફોન કરું? જો તમે કરો સતુભા, તમે ફોન કરો સુનિલભાઈને.
કરવો જ પડશે ને તાર. હા લ્યા, મારો ફોન લાવ્યો નહીં, ઘેર આ લીધો. આ ખબર હતી મને કે આજે પાલટી બાલટી કરવા, એટલે હું હવેડો ચેતાઈ ગયો હું.
બરોબર, શું વાત કરો.
તો
સુનિલભાઈને ફોન કરો તા, આપણે સુનિલભાઈને ફોન કરવો જ પડશે.
રિચાર્જ તો હોય ને.
વિચાર જોઈ લો હો શું.
અરે એમાં જોવું પડશે.
ઓહો, સારું સતુભા, વિચાર તો જોવો જ પડે છે. આ ખેતીમાં ખેતીમાં આપણે શું હોય કે આખો દાડો ખેતરમાં ખેતરમાં પાવડો લઈને પડ્યા રહીએ આપણે તો.
અલે આપણે કોઈ જોવાની જરૂર નહીં, એ તો પેલા હે ને આ બધા કંપનીઓ વાળા મારા બેટા 4 દાડા પહેલા આપણે સમજાવી દઈ.
હા લ્યો, આ સુનિલભાઈ ફોન કર્યો, તમે વાત કરો. શું કી સુનિલભાઈ?
અરે ડોહા, તમારે તો યાર મોબાઈલ એ તમારા ગોળે જૂનો થઈ ગયો, ચોટ હે યાર.
શું કરો?
ફોન કરી આલજો.
લ્યો સતુભા,
હા, રિંગ વાગી વાગી હો.
વાગી ને.
હલો, લે ચમ ટાવર વાળું મૂકી દે કો લે.
અમુક ભાઈ તુમ સતુભા, તમારા મોબાઈલ, તમે મોબાઈલ જેવા થઈ ગયા, શું લાગે, એવું લાગે સતુભા?
ના ના, ઉભા બોલે બોલે.
બોલે. હા
હલો સુનિલ અન્ના, ઓ ઓ ખાઈ બહીને બેઠા છીએ લે યાર, આપણે બોર ઉપર છીએ. એવું જમી લીધું?
હા, બોર ઉપર આવો કીએ.
હા હા, બોલો બોલો.
હા
હા હા, લે તમને ખબર નહીં આજે એવું હોય? લે આ આમ તો જોજે ખબર નહીં એવું હોય.
એટલે
આ નોકરી હતો ને તો આવું આવું રોજ સવારે નોકરી જઈને રાતે 9 વાગે ખાઈ પીને સુઈ જવાનું.
સુઈ જવાનું
લે આ સુનિલભાઈ
કે આવો બોર ઉપર આવો આપણા.
યાર, આના તો ખબર જ નહીં અમને તો યાર. આજે 31st આવો કોક પાલટી બાલટી નું આયોજન કરીએ યાર.
હા કરીએ.
અરે આટલા જ બેઠા દિનભાઈ નહીં મનાતું? હા લે ચાલો રાખો લેજો. આ સુનિલભાઈ અન્નાને વાત કરજો.
હાલો સુનિલભાઈ અન્ના, દિનભા, હા ચખના
ના લાવી પા
ચખના લાવશી. હા લાવો લાવો સુનિલભાઈ અન્ના. હા બોટલ.
સાહેબ હોય. ના ના કોઈ લાવતા નહીં, કોઈ બોલાવો અને કોઈ બોલાવીને પછી બધું પ્લાનિંગ કરીએ.
હા તો તમે સુનિલભાઈ
ના ના કીએ હોય આવો,
અન્ના આવી જાઓ, અહીંયા આવી જાઓ તમે. ચલો ઓય આવો, બરોબર.
ઓય આવો.
હા રેડો.
પેલા બીજા ફાર્મ હાઉસ પર ના જઈ હોય આવી આપડે.
ના ના બીજા ફાર્મ ઉપર નહીં જવાય, આપણા બોર ઉપર જ આવે.
હા
હા હા હા સતુભાન, હા અમે સતુભાન બેસીએ. હા હા બરોબર બરોબર. હા તો છે. હા ઓકે ઓકે.
આવશી મજા આવી જાય આજ તો.
આવે આવે જ છે, આવે જ છે. મોજ આજે તો મોજ ભાઈ.
તું જો ખાલી તું ઘરનો આમ છેલ્લો દાડો આમ સુધાર દઈએ એવું કેવું.
સુધાર દઈએ.
લે આજ તો 31st ના તો મહેફિલ જોમ છે દારૂની ના પીવાની જે મજા આવશે ભાઈ. વર્ષમાં એક વખત પીવા મળે, દબાઈને પી જ લેવું. ચીકુબા છો ને એ હજી આયા નહીં.
એટલે આ હારો 31st નો માલ છે મળતો નહીં. આ એ હારો ક્ષેત્રો માલવા આવ્યો હો આલી આલીને જબરજસ્ત કરી હો. આ પેલો બેઠો જતો રહ્યો. માલ તો મંગાવ્યો મારો ફાલ ને બધું બાઇટિંગ બાઇટિંગ કેટલું લઈને આવ્યો હું તો. હવે હાલ 31st તો બહુ કડક થઈ ગયું સારું. હા, કોઈ ભાઈ ના જાય સારું.
એટલે હવે ચીકુબા લાયા પેલા પી ગયા આખું યાર.
એટલે તું તો દેખાતો નહીં અંધારામાં.
આ હોય બે ચીકુ એટલો બધો કામ હું કાળો નહીં યાર.
હાર હેડ હવે. હા લાવ્યો બધું લાવ્યો, તું આવી જા ને હેડ ફટાફટ આવી જા ને થાય એટલે બધા કોણ ઉપર કોણ હાલવા છે તને?
તમે મજાક ઉડાડવા મારી. બધું લાવી દીધું, બધું લાવી દીધું.
અરે બધું બધું તું ખાલી જો ને.
શું વાત કરો?
પેલા આપણે પેક કરો પછી આપણે બધું કરીએ બે વાતો બાતો એના.
તાપણી બાપણી નહીં કરવી?
અત્યારે 31st ને કોઈક આવી જાય એના ફટાફટ બતાવવાનું.
એ નહીં, તાપણી બાપણી નહીં કરવી.
હા તાપણી જતી પેલી આવા દારૂ પીતા પછી તાપણી જરૂર પડે ના પડે પછી.
પીધા પહેલા શું કરવાનું?
એ તો ખાલી એક બેગ અંદર જાય ને બધું તું ભૂલી જઈએ.
એવું?
તાણ
હા
હા પછી એક પછી રાખીએ આપણે બરોબર. કાઢો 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 જલ્દી. બે ગ્લાસ એક્સ્ટ્રા લાવ્યો આપણે.
હમ હમ
હા તો હવે તાણ એટલે 31st કેટલું કડક હતું.
ગોમાં ભરી લાયો, આટલું જ મળ્યું, મળતું જ નતું.
તાણ પેલો ભાઈ ક્ષેત્રોમાં માલ હાલવા એવું વાત કરે તું.
વાત કરો.
તાણ
હા, મસ્ત સ્મેલ આવે, એક નંબર.
શું મેં સ્મેલ આવે ને મેજિકની.
મેજિક લાયો.
તાણ આ તો મેજિકનો નવો માલ આવે ને પેલો લાલ પરી.
લાવો, પકડો, પાલું પકડો, અમે ઢળી જાય, તમે હપુચા રહ્યા.
હો ભગા, પેલો લાલ પરી માલ નહીં આવે ને નવો, એલો માલ સારે.
વાહ, એ માલ
તાણ પેલી નહીં કહેતા લાલ મુઝકો પીલા દે લાલ પરી.
ના. લાલ પરી, લાલ પરી.
હા, આ તો ખાલી પીવા દે ભાઈ.
હા હા,
લાલ પરી જો આમાં ચેવી પૂરી થાય જો ખાલી. એ વીડ વીડ કોક આવી ના જાય તો હમણાં હાલ આટલું બધું પાણી વેડે તું.
બસ અમારે ચડી જાવ ઘણી વારમાં. આપણે તો હજી ત્રણ ચાર પેક બનાવવાના.
મન તો આમ બસ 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 રવા દે બસ. હારી બોટલ સાઈડમાં મેં પાણી મેલું. બાઇટિંગ ચી ખાવું તાર? વટોણા ખાવ સિંગ ભજીયા?
બધી તોડો ને તમે વટો નાખો, હું સિંગ બચી ખાઉં.
હા, પણ ઠંડી તો લાગે. અમે જો હાલ અમે જો બધું એક પેકેટ છે ને એટલે ઠંડી બંડી બધી જ ચોઈ જાય.
ઉભા રહો, બરાબર, ગ્લાસ ને તમે લો. આ બે ગ્લાસ જોઈને એક ગીત યાદ આવી ગયું.
એટલે તને તો આવા ટાઈમે ગીત યાદ આવે બધું. હેલ ગઈ લે હેલ ફટાફટ એટલે.
પીલો પીલો ઓ મર જાની, પીલો પીલો ઓ મર રાજા, પીલો પીલો ચીકુ બાવરના બટલા દાળ પીલો, બસ પીવા નહીં મલ.
તને ગીત ગાતા યાર. આ વરણ વટલો દાડો.
હું કહેવાય તાર?
એટલે 31st છેલ્લો દાડો કહેવાય, 2025નો છેલ્લો દાડો.
અરે અરે, હું અરે ભૂલી જ ગયો લે તો.
અને કાલ તું તો અમે ચો એ બધું યાદ રહે તને. આ 31stનો offer 2031st enjoy happy new year.
31st
કાલે હેપી ન્યુ યર 2026 થઈ જાય.
Happy new year.
એટલે આ છેલ્લો પેક મારી લો 2025નો.
હા, યાદ રહી જાય બધું. સ્ટ્રોંગ લાવ્યો ચીકુબા તમે યાર,
અરે માલ જ નવો હન, લાલ પરી.
વાત કરો. એક નંબર માલો.
મને ગીત યાદ આવ્યું ગો.
લો, તમે બચી કર લો. ગયેલો ગયેલો ગીત ગયેલો. આજે છેલ્લો દાડો.
મુઝકો પીના હે પીને દો, મુઝકો જીના હે જીને દો, મુઝકો પીના હે પીને દો, મુઝકો જીના હે જીને દો.
વાહ, પીને દો, મુઝકો જીના હે જીને દો.
मैं गरीब हूँ, खुद नसीब हूँ, तुम અમીર હો, બદનસીબ હો.
હા હા, હું વાત કરો યાર ચીકુબા.
અલે આ ભૂલી ગયો લે.
લે યાર ચીકુબા તમે હેડો પીવા કરો, પીવા કરો હેડો.
એ હવે મેલ ને ગીત બીત હવે
આ કોઈ આવશે જ નહીં હોય.
આ જગ્યા સિક્રેટ, હા, કોઈ ના આવે.
એકદમ સિગરેટ.
હા, લાલ પરી તો આમ દેખાય જ અલગ નહીં યાર.
દેખાય અલગ અને અંદર જાય ને એટલે લાગે અલગ.
ઓટકારો આવી ગયો લે મન તો. થોડા કેવું લાગ્યું માલ વાલ?
એક નંબર ચીકુબા.
વાહ, વધારે પીતો ને ચડી જાય ને ઘેર જવાનું તારે.
કોઈ નહીં, મને તો બધો
હું મેલવા નહીં આવો, ચોખ્ખું કહું તને જો.
અમે મેલવાના હતા, તમે પેલી વખત મેલવા હતા ને ઉબાળો થયો તો
મારું નામ આવે ખોટું.
ગન્નો ની આચા હું ઉપર જઈને હુઈ જો, ગન્નો ખબર નહીં પડે.
ચાલો.
ગોમમાં સુધી મેલી જજો ભાઈ, થી નાઈના જતા.
ગોમમાં ઓટલો જ, એનાથી આગળ નહીં આવું.
હું ભમતો થઈ ગયો, કૂતરો કાઢી તો.
એ બધું મારે લે, બધું ખર્ચો બરચો બધું મુએ કર્યો અને તે બધું મારા પર ઢોળો.
હેડો ચાલશું.
अयो, बहुत ठंडी है आज।
અરે મારો અન્નો આવ્યો ભાઈ.
આવ્યો ભાઈ, અન્નો આવ્યો.
ઓહો, દીનુબા, સતુબા, બોલો બોલો.
વાહ અન્ના વાહ, આવો આવો.
બસ બસ.
હા સુરીભાઈ આવો આવો.
કેવું હા?
હા.
આજે તો 31st ની એનો એન્જોય કરવા યાર.
હા, હેપી 31st Dinbhai, happy 31st.
હા,
હા, બહુ ઠરી ગયા હવે બાઈક પર, ઠંડી જબ્બર હવે.
બાઈક ઉપર ઠંડી બહુ હતી.
બહુ ઠરી ગયા એવું લાગો.
અയ്યો.
હા હા, સેટા બેટા મંગાવું
બહુ ઠરી ગયા.
ના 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 ના, આ ચાલુ છે યાર ભટ્ટું.
તો મસ્ત તાપો તાપો આમ.
તાપો.
હું કહેતો તો મંગાવ્યું કઈ?
મંગાવવાનું છે ને.
મંગાવવાનું છે, મંગાવું નહીં,
તે કરો આયોજન ફટાફટ, ઠંડી બહુ છે.
પણ પૈસા કોના છે?
ક્યાં?
પૈસાની ટેન્શન કરો તમે, મંગાવો ફટાફટ.
દિનભાઈ તો પાલટી જાઓ ભાઈ.
એ વાત સાચી ને.
મંગાવો મંગાવો.
એ ફોન કરજો, ફોન કરજો, ફોન કરજો, ફોન કરજો.
અન્ના બેઠા હોય ને ટેન્શન કરો તમે.
આવી ગયા સુનિલભાઈ, અન્ના આવી ગયા આપણે. બોલો, મગાવી દો ને.
મંગાવો મંગાવો.
બોલો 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 સતુભાઈ, તમે કયો એ
કયું મંગાવશું સતુભા?
સ્કોચ
મગાવીએ?
કોચ કોચ મંગાવો, બોચ મંગાવો, જે મંગાવવું હોય.
સ્કોચ એટલે બોચ નહીં લે, સ્કોચ નહીં અરે આયો તો સ્કોચ.
કોચ.
પીલે પીલે ઓ મરજાની, મંગાવો સતુભા સ્કોચની બોટલ.
હા, એ મગાવો મગાવો,
સુનિલભાઈના ગીતમાં આટલી મજા હ તો અમની સ્કોચમાં જઈ મજા છે.
કેટલી મજા છે
તમે ફોન ગુજામ ચમ ગાળ્યો બહાર કાઢો ગઈ યાર, ચમ આમ કરી રહ્યા હો?
સુનિલભાઈ.
દિનભા ખટક રાખો.
સુનિલભાઈ ના સાથે હું કઈ મગાવો બોલો?
અയ്યો
બોટલ આજે બોલો હળો,
કરી જીગર આ તો બધો ધંધો.
કઈ બોટલ મગાવી બોલો? આપણે પેલા
એટલે કીધું તો ખરા સ્કોચ, હું તમને આખો દાડો કે કે કરવાનું.
કોચ મગાવી.
આ કે હમણાં તો ઉંમરના લીધે ઓછું સંભળાયો મને લાગે.
હા દિનભા,
હવે ઉંમર થઈ ને સુનિલભાઈ ના, ઉંમર થઈ તો પછી થોડું તો પેલું લાગે ને.
હા એ વાત એ સાચી.
હા હેડો યાર, કરો ફોન હવે.
હા કરું કરું સતુભા,
હું
જલ્દી જલ્દી
જલ્દી જલ્દી
લાવ, હું વાત કરું, લાવ.
તમે વાત કરો.
દિનભા, 11 વાગ્યા પછી આપણે 12 વાગે 31st પતી જાય, ફટાફટ માલ લાવો તો ઉજવી લઈએ.
સતુભા કરે એટલે તૈયારી આપણો ઉજવી જ લેવાનું. આપણે સતુભા કે
વાત સાચી.
હલો હેલો, એવું લે આ છો કે એક મિનિટ હોલ્ડ કર કે ઘરાકી બહુ.
ઓહો
એવું કરજો સતુભા, હોલ્ડ કરવાનું કીધું પણ તો સુનિલભાઈ
અલે ઉભો હોલ્ડ કરવાનું કીધું હું. હા બોલો, ફ્રી થયા? કઈ બોટલ જોવો એમ? સ્કોચ જોવે, સ્કોચ. લે સુનિલભાઈ ના અનિલભાઈ
હા,
બોલો.
સ્કોચ તો નહીં ના પાડે. બીજી
કોચ નહીં તો બોચ મંગાવો, ગમે તે બીજી મંગાવો.
અલે બોચ ના આવે લે યાર. અનિલભાઈ બીજી કઈ મારી
બીજી રોયલ તો કઈ બોલો તો પછી
બ્રેન્ડર બ્રેન્ડર બ્રેન્ડર.
હા બેન્ડર મગાવો.
અલ્યા પેન્ડલ નહીં, બ્રેન્ડર. કેટલા રૂપિયા? ને 1750 રૂપિયા કહીએ ના.
800 રૂપિયામાં ગધાડે કૂટાય સતુભા.
એટલે ના મળે યાર, 31st.
આજે તો 31st એટલે કહેવું ના પડે, અત્યારે તો કિંમત આસમાને છે.
એ વાત સાચી તમારી. કટ કરી દો, બીજી જગ્યાએ કરો ફોન.
બીજી જગ્યાએ ફોન કરો, બીજી જગ્યાએ લગાવો. સુનિલભાઈ નાખે છે.
હા રેડો, મારા પાર્ટીને યાર સ્કોચ જ જુઓ. હા
ચીકુબા, આ સિંગ ભજીયો શી ખબર ચેવો સ્વાદ હતા, સ્વાદ જ ખબર નહીં પડતી.
પીધા પછી તને કશું ના ખાવું પડે.
એવું
હું તને ઓળખું ઠીકથી.
શેઠથી અંગાત પીધું ના,
અને બે ગ્લાસ મેલ દેજે, એક્સ્ટ્રા લાવ્યો તો ખોટા બગાડવાના. આપણે બીજી વાર બેક મારતા તો બીજા કોમ આવે.
કાલ પીવું પેટી
ના, પેલો દાડો હ 2026નો ના પીવાય તો આખું વરસ પીવામાં જ જાય આપણું.
એવું.
તાણ એક કોમ કર, છેલ્લું પેક કાઢી દઈએ, પછી ડાન્સ કરી લઈએ. પેલા પેક બનાવી ડાન્સ કરીએ.
ચીકુબા,
હા બોલ.
ચીકુબા,
હા
અરે ચીકુબા વભલાતું નહીં કોઈ યાર.
અરે બોલ ને લે, હોભળું જ છું, મારા નહીં કોણ બેરાવો હું.
હા ચીકુબા,
હા
અરે આ મોણા ગયું ચીકુબા.
અલે લાગે મને ચડી ગયું.
અરે મારા ના લે ચીકુબા, ઓળખતા આપણો ઓળખતા જ નહીં ના.
હ ઓય દેખાય મૂર્ખા.
ના હોય આ પીતા નતા અમે, શાંતિથી બે હતા.
અલે અરે મૂર્ખા, એક મોણા દેખાય તને?
હા
કૂતરું હો કૂતરું. હું તને ચડી ગયો હવે. હા તને ઘેર લઈ જાવ કાઠો મારે, જબરજસ્ત કર્યું હવે.
હા કૂતરું આ હોલ હોલ. અલે ઓલે આ કૂતરું બોલે.
તને ઘેર લઈ જાવ કાઠો મારે.
અલે
એ ખાલી હલ્યા ગ્લાસ,
શેક મજી પતી ગયું.
બધું પટી ગયું. હવે આ છેલ્લી વધી એ પછી હાલ નહીં, પછી મારવાનું હજી તો ના ઉભો રે, હાલ નહીં પછી.
તમે કાઢો ને યાર, આપણો ના ચલાય યાર ચીકુબા, તમે કાઢો.
તને તને અત્યારે ચડી ગયો, અત્યારે રવા દઈએ.
અલે ચીકુબા
હા હજુ જે આમાં હારે મારો તો તું તો હમણાં તો ઊંઘી જતો, અત્યારે ઢળી પડે.
તમે અરે આપણો કોઈ ના થાય ચીકુબા, એ તો આમ પાછળ જોતો તો હું જતા.
ના રવા દે યાર, ઓય રવા દે.
લે ના દિનભા,
હા
શું થયું હતું?
ચોય બોટલનો મેળ પડ્યો નહીં. મને તો એવું લાગે કે આપણી 31st ને ઓમ નામ કોરી જ જવાની છે.
લોચા માર્યા સતુબા, હું તો ઘેર ખાવાય ના રહ્યો હમણાં તો યાર.
એટલે હું પેલાને પાવ ફરી ફોન કર્યો કે બ્લેન્ડર તો બ્લેન્ડર જ ચાલશે, પણ એક એક પટી ગયું એક હતું તે.
તે લોચા માર્યા દિન ભાઈ, આ તો યાર,
શું કરશો કે સુનિલભાઈ ના જબરજસ્ત કર્યું.
આ તો આપણે 31st બગાડવાનો ધંધો કર્યો સતુબા.
આ તો 31st બગાડવાનું કર્યું ધંધો અમે તમે
તમે
અરે મને મેં કીધું તમને પેલું, એટલે તમે મોઢું ધોવા જ્યાં યાર.
સતુભા.
હવે
શું કરશો કે હવે
હા, તો 31st ના
હું કરશે? લે લે કરજો.
દિનભાઈ? તમે કોઈક વિચારો. સતુબા તમે જજો, લાકડો બાકડો લઈ આવો, આ પતવા આવ્યું.
લે હું લાકડા મારે તો યાર કોઈ મૂડ જ નહીં યાર.
હા જોજો, હું વિચારું કોક ગયું.
ચલો
ના તો કોઈ ભાઈબંધ હોય તો એવું સારું પાર્ટી ફોન કરો કે યાર અડધું તો અડધું ચાલશે.
હા, ટ્રાય તો મારો સુનિલભાઈ ના
તમે લાકડો જોતા હું ટ્રાય કરું છું. તમે તો લાકડો તો લેતા આવો.
આમ તો મારી 31st બગાડી નહીં.
જલ્દી ફટોફટ લાકડો લઈને આવે.
અಯ್યો જાઓ યાર, લાકડો બાકડો લઈ આવો.
અરે જવું લે યાર, ફાર્મ આવું છે મારું, મારે બોલાવવાના લાખ હોય મારે તને બોલવાનો.
જલ્દી જાઓ તમે ફટોફટ.
કયા લે? હા, અન્નાને દિનભા બેને બોલાવવા પડશે. દિનભા અન્ના બેને બોલાવું બોલાવું બોલાવું.
લાખો લીધા કે પાછા આયા સતુભા?
લે અન્ના, દિનભા,
હા,
શું થયું?
તો બોટલનો મેળ પડી જાય એવો.
તો
એવું છે?
લે હેળો, નહીં માંગા.
શું વાત કરો?
લે હેળો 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 જલ્દી. ઓવ તે હેળો,
શું પણ મેળ પાડી આયા તમે સતુભા?
તમે હેળો, તમે હેળો, તમે.
તમે મેં પડ્યા સતુભા,
અરે હા, પાર્ટી કરવા બેઠા લે આ તો.
એવું લાગે સતુભા. હો,
અરે ચીકુબા, તમે બોતલ નાખી દીધી યાર, પાપા પીવાનું તો તમને ખબર નહીં પડતી.
હા, અલે તું આટલો ભૂલ થઈ ગયા, તું ચિંતા ના કરે. હજી તો આપા ભણા આ બીજી બોટલ હજુ. અરે આ બીજી લાલ પરી એ આ રહી જો.
અંગજો તો અલે
સતુભા, હવે એક કામ કરો, ત્રણે ત્રણ તો લથડીઓ જ ખોય છે બે બે જણા.
બે બે.
હવે એક કામ કરો તમે દિનભા, તમે માસ્ટર બ્લાસ્ટર છો, તમે જો ગમે તે કરી માલ લેતા હો એટલે આપણો 31st મની જાય.
હા, બરોબર. લેતા આવો મને એ બરોબર.
બરાબર?
લે અન્ના, અરે
સતુભા,
શું થયું?
કોઈ ભૂત ભૂત હશે તો?
ના ના, ભૂત નહીં સતુભા, દેખાય ને બત્તી મારો, જો બત્તી મારો.
નહીં સતુભા, બત્તી મારો તે. હા, જોજો,
હા જો, આ પેક ચો મારે બધું.
અમે વાપર્યું તું ભૂત આવું જ હોય.
પેક મારો એને.
ના ના, ભૂત નહીં લાગતું. દિનભા તો બી હોય પણ દિનભા જો તમે માસ્ટર બ્લાસ્ટર છો,
બીવાતા નહીં પણ
હા,
ગમે તે કરીને.
ભૂત પિચકારીઓ મારે
ના મારે ભૂત પિચકારી મારે. ભૂતે તો દોડો કપડો પહેર્યો હોય, આ તો કાળો પહેરીને બેઠા.
કાળા પહેરી બેઠા. હા સતુભા,
તો પછી દોડું જગત હ.
આ તો દારૂની બોટલ લાલ દેખાય જો.
દારૂ બોટલ સર મેળ પડી જા આપણો.
હા દિનભા, 31st જલ્દી ફટ.
31st મરી જા.
તમે જાઓ, તમે જાઓ.
અલે ના ચાલે.
ના જાઓ, જવા દો, માલુમ થઈ ગયું તમે જાઓ.
અરે જવા દે ને મને તો જો.
આપણું અમારી જાઓ.
લાલ પરી, ઓ લાલ પરી, ચીકુબાની લાલ પરી, લાલ પરી, ઓ ચીકુબાની લાલ પરી, ચીકુબાની લાલ પરી, ચીકુબાની લાલ પરી, ચીકુબાની લાલ.
આવું કરો ભાઈ, દારૂ પીઓ છો?
અલ્યા ચીકુબા, તમે પીવો અને મને પૂછવો. લાલ પરી ચીકુબાની.
અરે ભાઈ, આવું કર્યું તમે? દારૂ પીઓ?
અલ્યા તારી ચીકુબાન બાપુ આવી ગયા.
અલ્યા તારી પોલાના બાપુ આવી ગયા.
આટલી ઉંમરે તમે આ દારૂ પીઓ, તમે શરમ આવે?
અરે અરે
તમે
ના લે, આ તો
કાકા કોઈ નહીં, અમે તો પાણી પીતા.
આ બતાવી બતાય પેલા બતાવો. આવો આવો.
ના કશું નહીં, કશું નહીં. આ જીરાની બોટલ
દૂધની બોટલ આ તો.
આ દૂધની જીરાની બોટલ આ દેખાય તમને? આ શું?
અલ્યા કાકા, આ તો લાલ પરીએ મેલો ને યાર નેચર.
આ દારૂની બોટલ હ, દારૂની.
આ લાલ પરી.
તમને શરમ આવક નહીં આવતી?
અલ્યા લાલ પરી, અલ્યા તમને આ રંગ નહીં દેખાતો, લાલ પરી હે યાર. આ તમને ના ખબર પડે આ બધા.
આ દારૂની બોટલ છે.
ત્યાં ચીકુભાઈ યાર સમજાવો ને યાર તમે.
અલ્યા
ત્યાં ચો લઈને એટલે તમે.
લઈ ગયા લોચા મારે.
એટલે ચીકુભાઈ તમને કીધું તું કે કોઈ આવક નહીં આવતું, તમે યાર તમારા બાપા આવું તમને ખબર નહીં પડતી યાર.
કોણ મારા બાપા?
ત્યાં કોના બાપા?
અરે હે હું તો સમજો તારા બાપા.
અલ્યા હું ચીકુભાઈ એમ સમજો કે તમારા બાપા તમારા જ હતા યાર. તમે જૂઠું ના,
અલ્યા તા કોણ લઈ ગયો આપણી બોટલ? કોણ લઈ ગયું?
તમારા બાપા તો તમે જૂઠું ના બોલો યાર.
અરે મારા બાપો નહીં લે, મારા મને લાગ્યું તારા બાપો યાર.
તમે યાર
એટલે હું કોઈ બોલે ના ઈવન.
તો હું તને તમે તો ના બોલે, હું સમજો તમારા બાપુ ઈ.
હું તો મોટા વડીલ સમજીને બોલે ને, અમુક હવે તારા બાપો અહીં એટલે
અરે પકડ લે, હેડ લે, લે પકડ લે દોડ.
પકડ તું. અલ્યા એ ફૂલ થઈ ગયું હો, લોચા જ માં નહીં.
યાર ચીકુબા ખાટલો મસ્ત લાવ્યો ઊંઘવાનો.
મારે પેલાનું હવે આ ફૂલ થઈ ગયો, વાની હોરકું નાખે. હું પેલા પાસે જઈએ આમ ખંચેર બધું
અરે આ યો, આ તો ફૂંદડી મસ્ત. હું ઓ ફૂંદડી.
સીધો ઉભો રે. અરે હોભળ પેલા અમારે વાત હોભળ,
હા પેલા કાકા પકડ તું પેલા, પેલા કાકા પકડ. લે લે મારું તો લે.
હોભળ પેલા. બોલ પેલા કાકો આપણું દારૂ આપણું કરી ગયા, દારૂ લઈ ગયા.
હા તો આપણે 31st બગડી લે.
બગડી અને યુવાની તો સુધરશે ને બોડા, આપણી તો બગડી તો બગડી, યુવાન તો સુધરશે ને.
તૈયાર તા ઘેર જઈને હુઈ જઈએ તો આવું શું કરશું આપણે બે બે.
હા હવે તું ફૂલ થઈ ગયો, મારે તો ઘેરે જઈને તેડવું પડશે. ગોળો કર
દાદા ઓમ લઈ લે એટલે મને આમ હેડ તો ફાવે.
એવું.
ઓહો
મુએ ફૂલ થઈ ગયો, મને તો વધારે ચડી નહીં પણ તને વધારે ચડી ગયું.
ખાટલો જોરદાર લાયો તો ઊંઘવાનું.
ખાટલો નતો લે, તું નેચો પડે તો તને ખબર? હા
અચાનક અલે સપનામાં, લે સપનામાં તો લે.
એટલું ભણ નહીં તને. અરે હારું એ ચોકન લઈ જઈએ તું.
અલે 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 તમે ચા જાણવા લઈ જો લે.
તું સીધો સીધો હેડ.
આ સીધું હેડું.
સતુભા તારું આવ્યો, મજા આવી ગઈ.
દિનભાવો દિનભાવો.
આવો આવો ભાઈ. સતુભા પેલા ગરબા ગઈ લઈએ આપણે.
આવો.
હલો
એ હાલો, મારો નતો પીવો ને મન પાયો રે દેશી.
આ દેશી આ મધરો મધરો રે મેં
વાહ દિનભા વાહ હો.
હા હા.
લાયા લાયા તમે લાયા.
દિનાવા ભાઈ, 31st ની થોડી ઇજ્જત રાખી હો તમે, ના કોઈ રોત નહીં યાર.
ઇજ્જત, હા.
નમસ્કાર મિત્રો, આ વિડીયો અમારું મનોરંજન માટે હતો. આમાં જે દારૂની વસ્તુ અમે લીધી હતી એ કાલ્પનિક હતી. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો.
અને લાઈક કરો.
લાઈક.
હર હર મહાદેવ.
હા, મારું જીજેટુ. હા.